এক জোগারায় জগারায় সে আতায় হচ্ছে চিখল পাল দুস খেড়ে টাকি খেচা জিগে ওখে খেচে चका रोपनी मन चालू हो गयो ये तो आ कर ले ले जा हम आ तهران जे કોમેન્ટ રોપલા ચાલુ થઈ ગયો અને એ બાજુ કઈ ઓહો એ તો ભેંસ હા તારો અહીંયા ભેંસ છે આ જોઈ શકો આ ભેંસ છે આ ભેં શું ખાય આ ભેંસ જ્યારે ખાતી છે

কুই গেল খত য়তো চাঙ্গলা য়তো তে হের পাড়া জুপা হাত হ্যাড়া ইয়ে তো আমি রোপি লাগুন আমি ভাত টপি ল মগর রোপুন ইয়ে মঞ্জুর হওয়া মঞ্জুর হই তো ভঙ্গের লয় হাত যাই সাথে মঞ্জুর হাত চল চালা চল পানি বরসিলা চালু হা চল উতার আতা আমি যা যখন ভাত উপর টান রাখিন মা Hai la, liye, liye Liye, ni hanot na? Hanta ha? Yo te heran, susuka singa wa, hana bano hawa hana Hai la Hai la Jamde, jamde Ni hanot ni na Hai Ya na ye Ye Ha Sanjaya hara ha, ek nombor na diver Hemosh diver dang na ड्राइभर एक नम्बर ड्राइभर रोपनीमा भात ड्राइवर नि नोकरी पूरी भात रोपु खेड बने कि खेड बने यो जहिला ड्राइभर आफ्नो खेडुथी भग थिन्दा तो जीरमा म गर्जी मामा हो गर्जी मामा दर्जी गजी ओ सेल ना न কামৰ উল্টি হৈ যায় খাম তুমিটো মচিন ঘনুৱা কানি কইনা মচিন ঘনুৱা কইনা হাত বইলা চাংলা হাত એ ભૂજ વગર હે આ ભૂજ વગર હે તર કાય ઉછલાઈ ગઈ હે રન ભૂજલા નઈ ગઠો એસલા ઉછલા ભૂજ વગર આ મેન આત ભૂજ નઈ કર જન થોડા ભૂજ કરન ટકા આ મેન આત ઈ શેર મેરો ભૂજ આય તમારો હ હા ઈ સાટ કે દઈ ઈ સાટ આ કે દઈ તો કાય નઈ ભૂજ કરા કોટા ઈ કુડા કરા થા ન કામ કા ઈ સાટ કર નરા ઈ સાટ કર ન્યો તો તુમી કોની નકો ભૂજ કર સાર કે ઓર તો માહાંગ ભૂજ વર જ હોય હમાઈ સાર ચાલુ રોપણી ચાલુરા ખેડૂત બનસા તો આ ભાત રોપું અમ હેઠળ પાણી ઉઘડી ગયા ઉગડી ગયા છત્રી ના છત્રી છત્રી ના તેને તો સ્લીપ મારત જા દાખવા દાખવા ચાલ ચાલ અંતુ ચાલ અમના શૂટ હોય ગયા આતા રોલ અમને ભાત રોપુલાય તો અર્ધી શૂટિંગ હોય ગઈ નહી આજુ અમીર ચિખલ હોય ગયા

Pokan dur-dur rop tahan trao Pokan dur-dur rop tahan tihera Nojik-nojik ko ropa

我们来喽。 શેર આલે રોપણ આજો ખડખડ રોટીકારો અરે પણ કોમડા કળા એક લાવના છે કોણ બધા ખડખડ રોટીકારો પહેલા ખાવાની વાત કરે પહેલા રોટીએ આરા આરા રોબા કોઈ હેલાવરકુ લાગું દે કે ફોટા પાડી લેના આજ આજ તો આ યુટ્યુબ માં દેખાય

આમાલા પીટન તામ તામલી બોલજો ને મસ્તી કરો હવે છે મસ્તીની કેમ કે મજા આતા હાયલા સે તો સાહેબ મજા આરા સેફ સે એક તાંગ આવે કટવાના હે હબુ લાગે મજા તેન લેકે તા તો તો હેરી મજા ટુ ડાઉન મર ટુ ડાઉન મર સેકન્ડ બોલો તેરો લે લે જલ્દી જલ્દી રૂમી રો હા

પહી લઈ છ Kamden to tamuk nina ja kiri nintu titi ina Isha sabon, kono ushe, ore isha batu Namera namu batu Eh jimba, oi shala, shala Iyi namu batu ase, isha batu Isha rtewi, isha rtewi Isha rtewi, isha rtewi Isha rtewi, isha rtewi Iyi namu batu ase

પૈસા કામ કરજે તારું પૈસા ની ન્યુંરા હાથ શું જા મને ખોટું બોલી ચાલો મેરા સાથી મેરા ઇતના પ્યારા મોસમ હે હિંમત વાલે હાથો કા એ છોટા ન મારો